બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. આ સોહે હમારો શ્યામ હિંડોળે માઈ, સોહે હમારો શ્યામ. આ લહેર લહેર તણી રે કમલ જો, કુમરડીને ગમકેલો બામ. એ સોએ મારો શ્યામ હિંડોળે, સોએ અમારો શ્યામ. આ હાટિક ખંભ કહું સી શોભા, અવર સાજ સોયલાલ. પાણ પસાર જાણે ઉછરંગે, ઘેર ઘેર હુલરાવે બાલ. સોહે મારો શ્યામ હિંડોળે, સોહે અમારો શ્યામ. આ રત બરખા રંગીલી રાજે, સચું શબ્દ ખગ ગાયે, સચું શબ્દ ખગ ગાય. આ નીલ ચહલ ચમકે રે ચપલા, દેવના દુંદુભી ગાજે. સોહે અમારો શ્યામ હિંડોળે, સોહે અમારો શ્યામ. આ ઘેર ઘેરથી ઘેરા મળી આવે, વ્રજવનિતાના વૃંદ, વ્રજવનિતાના વૃંદ. આ નયણ ભરી નિરખે નવજોબન, ગુણનિધ ગોપેન્દ્ર.
સોહે શ્યામ હિંડોળે આ, સોહે શ્યામ હિંડોળે આ. બાજા બીબદ બીબદ ન બાજે, ગાયે ગુણ ગંભીર. આ બાજા બીબદ બીબદ ન બાજે, બાજા બીબદ બીબદ ન બાજે, ગાયે ગુણ ગંભીર. આ હરિહર કે નિરખે ઉર અંતર અબ હરિહર કે, હરિહર કે નિરખે ઉર અંતર, હરિહર કે નિરખે ઉર અંતર, ગોકુલ ચંદજીનો વીર. સોહે શ્યામ હમારો હિંડોળે, સોહે શ્યામ હિંડોળે. આ સોહે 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 શ્યામ હિંડોળે, સોહે શ્યામ હિંડોળે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.